જય કૃષિ વિજ્ઞાન ખેડૂત મિત્રો, તમારું સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે ગુજરાતની એકમાત્ર સચોટ, તાજા અને વિશ્વાસપાત્ર ખેડૂત સમાચારો આપતી ચેનલ Jagrut Khedut YouTube channel ઉપર. આવો મિત્રો, તમામ તાજા અને સચોટ ખેડૂત સમાચારો જોઈ લઈએ, પરંતુ તે પહેલાં એક તમને નમ્ર વિનંતી છે, જો તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને અંત સુધી જોજો, લાઇક કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. આવો મિત્રો, તમામ તાજા ખેડૂત સમાચારો નિહાળી લઈએ.
તમામ ખેડૂતોને એક નમ્ર વિનંતી છે, વિડીયોને અંત સુધી નિહાળજો. ખૂબ જ સરસ સમાચાર આવ્યા છે. તો ગુજરાતમાં ઠંડી તોડશે છેલ્લા ત્રીસ વર્ષનો રેકોર્ડ, શું કહે છે અંબાલાલની આગાહી? જે મિત્રો, હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં ઠંડીને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ત્યારે અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે આજે રાજ્યમાં પશ્ચિમી વિક્ષેપ આવશે. તારીખ સત્તરથી વીસ નવેમ્બર પશ્ચિમી વિક્ષેપ આવશે. ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં હિમવર્ષાને કારણે ગરમી ઘટવાની છે. ઉત્તરનું ગુજરાતના ભાગોમાં આજથી નવ ન્યૂનતમ તાપમાન અઢાર ડિગ્રી સેલ્સિયસ થઈ શકે છે. ઘઉંના પાક માટે તાપમાન હાલ સાનુકૂળ નથી. અંબાલાલની કડકડતી આગાહી છે મિત્રો. હિમવર્ષાને કારણે ગુજરાતમાં ઠંડીની લહેર આવશે. ત્રેવીસ નવેમ્બર બાદ મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવતા ઉત્તરીય પર્વતીય વિસ્તારોમાં ભારે હિમવર્ષા થશે. આના કારણે ગુજરાતમાં ઠંડીની લહેર આવશે. બંગાળના ઉપસાગરમાં વીસથી પચીસ નવેમ્બર ડીપ ડિપ્રેશનને કારણે ચક્રવાત પણ બનવાનું છે. અરબ સાગરમાં ઓગણીસથી બાવીસ નવેમ્બર લો પ્રેશર સર્જાશે અને લો પ્રેશર સોમાલિયા કે ઓમાન તરફ જશે તો વરસાદ નહીં આવે. આગળના સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. શું પતિ પત્ની બંને જણા લઈ શકે છે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ? તો મિત્રો, તમને જણાવી દઈએ કે વર્તમાન સમયમાં દેશમાં કરોડો ખેડૂતો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છે. યોજના હેઠળ ભારત સરકાર દેશના ગરીબ અને શ્રીમંત ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની આર્થિક સહાય આપી રહી છે. યોજનાની શરૂઆત કેન્દ્ર સરકારે વર્ષ બે હજાર ઓગણીસમાં કરી હતી. સ્કીમનો લક્ષ્ય ખેડૂતોને નાણાકીય સહાય આપીને આર્થિક સ્થિતિને સશક્ત બનાવવું અને વિકાસને આગળ વધારવાનું હતું. ત્યારે પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દર વર્ષે છ હજાર રૂપિયાની મળતી આર્થિક સહાય ત્રણ હપ્તામાં આપવામાં આવે છે અને દરેક હપ્તામાં ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયા ડીબીટી દ્વારા મળવામાં આવે છે. અત્યાર સુધીમાં યોજનાના કુલ અઢાર હપ્તા બહાર પાડવામાં આવ્યા છે. ઘણીવાર દેશમાં ઘણા ખેડૂતોને પ્રશ્ન હોય છે કે શું પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ પતિ પત્ની બંને જણા અથવા તો ખેડૂત કોઈ એક વ્યક્તિ લઈ શકે છે? તો જવાબ છે ના. કોઈ એક પરિવારમાં પતિ પત્ની બંને લોકો પ્રધાનમંત્રી આ યોજનાનો લાભ સાથે નથી લઈ શકતા. પતિ પત્ની બંને યોજના માટે અરજી કરે છે તો કોઈ પણ એક વ્યક્તિની અરજી રદ કરવામાં આવશે અને કોઈ પણ એક જ વ્યક્તિને આ અરજીનો ફાયદો આપવામાં આવશે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લેવા માટે પરિવારના જે સભ્યોને લાભ મળે છે તેના નામ પર જમીન રજીસ્ટર્ડ છે તેમને જ લાભ આપવામાં આવશે. દેશમાં ઘણા બધા ખેડૂતો સવાલ કરી રહ્યા છે કે હજુ સુધી તેમના ખાતામાં સત્તરમો અને અઢારમો હપ્તો આવ્યો નથી અને થોડા સમય પછી જ સરકાર ઓગણીસમો હપ્તો જાહેર કરવાની છે. તો તેવા તમામ ખેડૂતોને Jagrut Khedut ચેનલ તરફથી એક વિનંતી કરવામાં આવે છે કે તમારું ઈ કેવાયસી સંપૂર્ણ રીતે કમ્પ્લીટ કરાવી લેજો. તમારા જમીનના સાત બાર આઠના ઉતારા કમ્પ્લીટ કરાવી લેજો. તમારું ઈ કેવાયસી જો અધૂરું હશે તો તમારા ખાતામાં પૈસા આવવામાં સમસ્યા થઈ શકે છે. મહારાષ્ટ્રમાં દેવા માફીનું વચન પણ ગુજરાતમાં કશું નહીં. જે મિત્રો, મહારાષ્ટ્રમાં દેવા માફીનું વચન ભાજપ સરકાર દ્વારા આપવામાં આવ્યું છે. મહારાષ્ટ્રમાં વિધાનસભાની ચૂંટણીને લઈને ભાજપે ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો છે. તેને લઈને ગુજરાતના ખેડૂતો રોષે ભરાયા છે. ભાજપે મહારાષ્ટ્રના ખેડૂતોનું દેવું માફ કરવાનું વચન આપ્યું છે. આવું જોતા જ ગુજરાતના ખેડૂતો સવાલ કરી રહ્યા છે કે ગુજરાતમાં ખેડૂતોનું દેવું માફ ક્યારે થશે અને સરકાર કેમ દેવા માફ કરવામાં પાછી પાની કરી રહી છે. ભાજપની બેધારી નીતિને લઈને ખેડૂતો નારાજ થયા છે. મહારાષ્ટ્રની ચૂંટણીને પગલે ભાજપે ચૂંટણી ઢંઢેરો જાહેર કરીને નવી વચનોની લહાણી કરી છે. ભાજપે મહારાષ્ટ્રમાં ખેડૂતોનું દેવા માફીનું વચન આપ્યું છે, ત્યારે સાથે સાથે મહિલાઓને પંદરસો રૂપિયા માસિક સન્માન રાશિ આપવાનું પણ જાહેર કર્યું છે. ભાજપના વચનને પગલે ગુજરાતના ખેડૂતો રોષે ભરાયા છે, કારણ કે આ વખતે ચોમાસામાં ભારે વરસાદથી ખેતીને વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે અને ખેડૂતોના મોં આગળથી કોળિયો છીનવાઈ ગયો હોય તેવી સ્થિતિ થઈ છે. ત્યારે ભાજપ શાસિત રાજ્યોમાં લાડલી યોજનાનો અમલ કરવામાં આવ્યો છે, પરંતુ ગુજરાતમાં યોજનાનો અમલ નથી થતો. ગુજરાતમાં મહિલાઓને પંદરસો મહિને સન્માન રાશિ સરકાર આપવામાં કેમ પાછી પાની કરી રહી છે તેવી સ્થિતિ સર્જાય છે અને પરિણામે ભાજપની બેધારી નીતિ ખુલ્લી પડતા લોકો નારાજ થયા છે. એકને ગોળ અને બીજાને ખોળ તેવી નીતિ ભાજપે અપનાવી છે. નમો લક્ષ્મી યોજના અંતર્ગત દીકરીઓને મળશે પચાસ હજારની સહાય. ગુજરાત સરકાર દ્વારા નમો લક્ષ્મી યોજના શરૂ કરવામાં આવી છે. એ યોજનામાં શાળામાં અભ્યાસ કરતી કન્યાઓને શિક્ષણ માટે આર્થિક સહાય પૂરી પાડવામાં આવશે. યોજના હેઠળ આર્થિક રીતે નબળા અને મધ્યમ વર્ગની દરેક દીકરીઓને યોજનાનો લાભ આપવામાં આવશે. નવ ધોરણ નવથી બાર સુધીની વિદ્યાર્થીનીઓને શિષ્યવૃત્તિ દ્વારા નાણાકીય સહાય આપવામાં આવશે. ગુજરાતમાં નમો લક્ષ્મી યોજના અમલમાં આવી ગઈ છે. કોઈ પણ આર્થિક ચિંતા વગર સારું શિક્ષણ મેળવી શકે તેવો આ યોજનાનો ઉદ્દેશ્ય છે. તેમને આત્મનિર્ભર બનાવી અને સમાજમાં સારું એવું સ્થાન આપે અને દેશમાં દીકરીઓ વિકાસમાં ભૂમિકા ભજવી શકે અને પોતાનું ભવિષ્ય બનાવી શકે તેવી યોજનાનું લક્ષ્ય છે. યોજના મહિલાઓના ઉજ્જવલ ભવિષ્ય માટે એક નાની એવી પહેલ છે. નમો લક્ષ્મી યોજના ગુજરાત બે હજાર ચોવીસમાં શિષ્યવૃત્તિની રકમ જોઈએ તો મિત્રો, ધોરણ નવમાં દસ હજાર રૂપિયા મળશે દર વર્ષે, ધોરણ દસમાં દર વર્ષે દસ હજાર રૂપિયા, ધોરણ અગિયારમાં દર વર્ષે પંદર હજાર અને ધોરણ બારમાં પણ દર વર્ષે તમને પંદર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. ડ્રાઇવિંગ લાયસન્સ ધારકો માટે સુપ્રીમ કોર્ટે મહત્વનો નિર્ણય લીધો છે. ડ્રાઇવિંગ લાયસન્સ ધારકો માટે મહત્વનો નિર્ણય આવ્યો છે કે લાઇટ મોટર વ્હીકલ લાયસન્સ ધારકો એટલે કે એલએમવીના જે લાયસન્સ ધારકો છે તેઓ પંચોતેરસો કિલો સુધીનું કોઈ પણ કોમર્શિયલ વાહન ચલાવી શકે છે. આ નિર્ણય વીમા કંપનીઓએ કેસની સુનાવણી દરમિયાન આપ્યો હતો. કોર્ટે એમ પણ કહ્યું હતું કે વીમા કંપનીઓ પંચોતેરસો કિલોગ્રામ સુધીના વજનના વાહન ચલાવતા એલએમવી લાયસન્સ ધારકોના વીમા અને દાવાને નકારી નહીં શકે.
ખેડૂતોને વીસ હજાર રૂપિયાની સહાય મળવાની છે. પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવાની નવી યોજના આવી ગઈ છે. ગુજરાત સરકારે યોજનાની જાહેરાત કરી દીધી છે. શાકભાજીના પાકોમાં પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મુકાઈ ગઈ છે. એ ગુજરાત સરકાર પ્રાકૃતિક પદ્ધતિથી ખેતી કરતા ખેડૂતોને સહાય આપવાની છે. પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને બિયારણ અને શાકભાજીની ખેતીના પ્રોત્સાહન માટે વીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર ચૂકવવામાં આવશે. પશુપાલકોને વગર વ્યાજે લોન મળશે. જે મિત્રો, કેન્દ્ર સરકાર ખેડૂતોને ખેતીમાં તેમની આર્થિક જરૂરિયાત પૂરી કરવા માટે કિસાન ક્રેડિટ કાર્ડ પ્રદાન કરે છે. તેના કાર્યક્ષેત્રને વિસ્તાર કરતા હવે સરકારે મોટી જાહેરાત કરી છે. પશુપાલકો માટે પણ કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા લોન આપવાનો નિર્ણય લીધો છે. આ શ્રેણીમાં મધ્યપ્રદેશ સરકારે રાજ્યમાં છ લાખ છ લાખ જેટલા મોટા કાર્ડ વિતરણ કરવાનો લક્ષ્યાંક રાખ્યો છે. જે મિત્રો, છ લાખ ચાર હજાર ચારસો ને અગિયાર કિસાન ક્રેડિટ કાર્ડ વિતરણ કરવાનો લક્ષ્યાંક રાખેલો છે. તેમાંથી ચાર લાખ છોતેર હજાર કિસાન ક્રેડિટ કાર્ડ મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવે વિતરિત કરી દીધા છે. કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ગાય, ભેંસ, ઘેટા, બકરી, ડુક્કર, મરઘાની જાળવણી માટે ખેડૂતોને ત્રણ લાખ સુધીની લોન આપવામાં આવશે. તમને જણાવી દઈએ કે કિસાન ક્રેડિટ કાર્ડ હેઠળ તમે કોઈપણ વસ્તુ ગીરવે રાખ્યા વિના રૂપિયા એક પોઈન્ટ સાઠ લાખ સુધીની લોન મેળવી શકો છો. ક્રેડિટ કાર્ડ ધારકને વર્ષે સાત ટકા વ્યાજ દરે લોન મળશે. બે લાખ રૂપિયા સુધીની લોન સમયસર ચૂકવણી ઉપર ઉધાર લેનારાઓને વાર્ષિક ત્રણ ટકા પ્રોત્સાહન પણ આપવામાં આવશે અને ત્વરિત ચૂકવણી કરનારા ખેડૂતોને બે લાખ રૂપિયા સુધીની લોન માટે વાર્ષિક ચાર ટકાના દરે લોન મળી જવાની છે. ગુજરાતમાં અનાજનું એટીએમ. જે મિત્રો, ગુજરાતના પહેલા અનાજ એટીએમનું લોકાર્પણ ભાવનગરમાં થઈ ગયું છે. એટીએમમાં રેશન કાર્ડ નંબર નાખશો એટલે ઘઉં, ચોખા અને મળવાપાત્ર યોગ્ય જથ્થો તમને હવે ચોકસાઈ સાથે મળી જવાનો છે. રેશન કાર્ડ લાભાર્થીઓને ઓછું રાશન અને અમુક અનાજ ન મળતા હોવાની ફરિયાદો હતી, ત્યારે એટીએમ દ્વારા ફરિયાદ દૂર થશે. લાભાર્થી ચોવીસ કલાક ગમે તે સમયે જરૂરી રાશન મેળવી શકે છે. મશીનની વિશેષતા એ છે કે સંગ્રહ ક્ષમતા પચીસો કિલોગ્રામ છે અને એટીએમ મશીનની સેવા ચોવીસ કલાક ઉપલબ્ધ હોવાથી તેના અનુકૂળ સમયે વ્યક્તિઓને મળવાપાત્ર અનાજ મેળવી શકશે. એટીએમનું નામ છે અન્નપૂર્તિ એટીએમ. એટીએમ ખૂબ જ ઓછા સમયમાં અનાજનું વિતરણ કરી શકતું હોવાથી લાભાર્થીઓને મળવાપાત્ર જથ્થો ત્વરિત મેળવી શકે છે. જાહેર વિતરણ વ્યવસ્થા વધુ કાર્યક્ષમ અને પારદર્શક અને સુગમ્ય બની શકે છે. ગુજરાતનું પ્રથમ અન્નપૂર્ણા મશીન ભાવનગરના પરશિવલર પરા વિસ્તારમાં શરૂ કરવામાં આવ્યું છે. રાશન કાર્ડ ધારકોને ચોવીસ કલાક અનાજ મળી જવાનું છે. માત્ર ચાલીસ સેકન્ડમાં પચીસ કિલો જેટલું અનાજ એટીએમ દ્વારા તેઓ લઈ શકે છે. રેશન કાર્ડ લાભાર્થી ચોવીસ કલાકમાંથી ગમે તે સમયે અને અઠવાડિયાના સાત દિવસમાંથી ગમે તે સમયે જઈને પોતાના હકનું રાશન મેળવી શકે છે. રેશન કાર્ડ ઉપર બે લાખની લોન. જે મિત્રો, દેશમાં કરોડો લોકો પાસે રેશન કાર્ડ છે. મોદી સરકાર પણ અન્નપૂર્ણા યોજના હેઠળ એંસી કરોડ લોકોને મફત રાશન આપે છે. જો તમારા પાસે પણ તમારા રેશન કાર્ડ, તો તમે મફત રાશનનો લાભ લઈ રહ્યા છો, તો તમારા માટે સમાચાર આવ્યા છે.
સરકાર માત્ર રેશન કાર્ડ ઉપર અનાજ નહીં, પરંતુ સસ્તા વ્યાજ દરે લોન પણ આપી રહી છે. લોનની રકમ બે લાખથી દસ દસ લાખ રૂપિયા સુધીની હોઈ શકે છે. તેના ઉપર વ્યાજ પણ સામાન્ય લોન કરતાં ઘણું બધું ઓછું છે. ખાસ કરીને હરિયાણાની સરકારે જાહેરાત કરી છે કે અનુસૂચિત જાતિના બીપીએલ કાર્ડ ધારકો માટે યોજના છે. યોજના અનુસૂચિત જાતિ નાણાં વિકાસ નિગમ દ્વારા સ્વરોજગાર યોજના હેઠળ ચલાવવામાં આવી રહી છે. યોજના હેઠળ યુવાનોને પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે દસ લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. તેના વ્યાજ પર રિબેટ પણ મળે છે. તેના કારણે અસરકારક વ્યાજનો દર ઘટીને ચાર ટકાથી છ ટકા થઈ જવાનો છે. અત્યાર સુધી તમે પાન કાર્ડની સાથે આધાર કાર્ડ લિંક નથી કરાવ્યું તો હવે જલ્દી કરાવી દેજો. જે મિત્રો, ભારત સરકાર પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાનું હવે ફરજિયાત બનાવી દીધું છે. તેની છેલ્લી તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ રાખવામાં આવી છે. જો પાન કાર્ડ અને આધાર કાર્ડ લિંક નહીં થાય તો તમારું પાન કાર્ડ પણ નિષ્ક્રિય થઈ જશે. તેના કારણે નાણાકીય વ્યવહારોમાં મુશ્કેલી પડી શકે છે. ભારત સરકારે તમામ પાન કાર્ડ ધારકોને આધાર કાર્ડ સાથે લિંક કરવાનું ફરજિયાત બનાવ્યું છે. તેનો મુખ્ય ઉદ્દેશ્ય નાણાકીય છેતરપિંડીને અટકાવવાનો છે, નાણાકીય પારદર્શિતાને પ્રોત્સાહિત કરવાનો છે. સરકારે લોકોને અપીલ કરી છે કે તેઓ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી તેમના પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવે, નહીં તો તેમનું પાન કાર્ડ હવે નિષ્ક્રિય થઈ જશે, જે ભવિષ્યમાં ઘણી બધી નાણાકીય સમસ્યાઓનું કારણ પણ બની શકે છે. અને આધાર કાર્ડ સાથે પાન કાર્ડ લિંક ન હોય તો તમે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં પાનને આધાર કાર્ડ સાથે લિંક કરી શકો છો. અને જો તમે પાન કાર્ડને આધાર કાર્ડ સાથે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં લિંક નહીં કરો તો તમારું પાન કાર્ડ નિષ્ક્રિય થઈ જશે. તમારા નાણાકીય વ્યવહારોમાં પણ મુશ્કેલી ઊભી થશે. ત્યારબાદ તેને સક્રિય કરવામાં પણ મુશ્કેલી પડશે અને સમયસર પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવું ખૂબ જ જરૂરી છે. માત્ર સાડા ચારસો રૂપિયામાં ગેસ સિલિન્ડર મળી જવાનો છે. જ્યાં મિત્રો, દેશમાં ગરીબ લોકોને મોંઘવારીથી રાહત આપવા માટે ઘણી બધી યોજના ચલાવવામાં આવી રહી છે. આ માટે ઘણા બધા પ્રકારના રાશન કાર્ડ પણ આપવામાં આવી રહ્યા છે. તેના દ્વારા લોકોને રાશન પણ આપવામાં આવે છે. જનતાને રાહત આપતા રાજસ્થાન સરકારે મોટી જાહેરાત કરી છે. ત્યારબાદ હવે રેશન કાર્ડ ધારકોને સાડા ચારસો રૂપિયામાં એલપીજી ગેસ સિલિન્ડર મળી જવાનો છે. અગાઉ આ સુવિધા માત્ર પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અને બીપીએલ કાર્ડ ધારકો માટે જ હતી. સાડા ચારસો રૂપિયામાં ગેસ સિલિન્ડર. વધતી મોંઘવારી વચ્ચે રાજસ્થાન સરકારે મહત્વના સમાચાર આપી દીધા છે. સરકાર હવે તમને સાડા ચારસો રૂપિયામાં એલપીજી ગેસ સિલિન્ડર આપવાનો નિર્ણય લીધો છે. આ માટે અરજીઓ શરૂ થઈ ગઈ છે. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના લાભાર્થી ઉપરાંત રેશન કાર્ડ ધારકો પણ તે માટે અરજી કરી શકે છે. આ માટેની અરજીઓ પાંચ નવેમ્બરથી લઈને ત્રીસ નવેમ્બર સુધી કરવામાં આવશે. સાડા ચારસો રૂપિયામાં ગેસ સિલિન્ડર મેળવવા માટે તમે આજે જ અરજી કરી શકો છો.
ભાડે રહેતા લોકો માટે ખુશખબર આવી છે. હવે દર મહિને બે હજાર રૂપિયા સરકાર આપવાની છે. શૈક્ષણિક સત્ર બે હજાર ચોવીસ પચીસ માટે આંબેડકર ડીબીટી વાઉચર યોજના માટે ઓનલાઈન અરજી શરૂ થઈ ગઈ છે. તમે પણ જો યોજનાની પાત્રતા શ્રેણીમાં આવો છો, ઓનલાઈન અરજી કરીને યોજનાનો લાભ મેળવી શકો છો. આપણે આ યોજના હેઠળ કયા વિદ્યાર્થીઓ અરજી કરી શકે તે વિશે વાત કરીએ તો મિત્રો, જે બાળકો ઘરથી દૂર જિલ્લા મથકે આવેલી તમામ સરકારી શાળામાં અભ્યાસ કરી રહ્યા છે તેઓને દર બે દર એક મહિને બે હજાર રૂપિયા આપવાની જોગવાઈ કરી છે. યોજના હેઠળ કેટલો લાભ આપવામાં આવશે વાત કરી દઈએ તો મિત્રો, જ્યારે પણ તમે સરકારી શાળામાં પ્રવેશ લો છો અને પ્રવેશના સમયથી માર્ચ મહિના સુધી દર વર્ષે તમને બે હજાર રૂપિયા આપવામાં આવે છે. એટલે કે તમને દર મહિને બે હજાર રૂપિયા અને કુલ દસ મહિનાના એટલે કે એક વર્ષના સમયગાળા માટે તમને પૈસા આપવામાં આવશે અને જે તમને એક સાથે દર વર્ષે આપી દેવામાં આવશે. શું છે પીએમ સૂર્યઘર યોજના? જ્યાં મિત્રો, વીજળી ફ્રી સ્કીમથી તમે કેવી રીતે કરી શકો છો કમાણી? સૌથી મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતો અંત સુધી વિડીયોને નિહાળજો. પીએમ સૂર્યઘર યોજના વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ તો ભારત સરકારે પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના શરૂ કરી દીધી છે. યોજના સમગ્ર દેશમાં લાગુ કરવાનો ઉદ્દેશ સૌર ઉર્જાને પ્રોત્સાહન આપવાની સાથે લોકોને સસ્તું અને ગ્રીન એનર્જી પ્રદાન કરવાનો છે. યોજના લાભાર્થીઓના ઘરની છત પર સોલાર પેનલ લગાડવાનો છે. પીએમ સૂર્યઘર યોજના દ્વારા વીજળી બિલનો બોજ કેવી રીતે ઘટાડવો, શું છે આ સ્કીમ અને કેવી રીતે કરી શકાય, તો તમામ માહિતી આપણે મેળવવાના છીએ. વિડીયોને લાઇક કરી દેજો મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં પ્રધાનમંત્રી સૂર્યઘર યોજનાની શરૂઆત કરી હતી. યોજના હેઠળ સરકાર દ્વારા ત્રણસો યુનિટ જેટલી મફત વીજળી આપવામાં આવે છે અને ઘરોની છત પર સોલાર પેનલ પણ લગાડવામાં આવે છે. તેના કારણે લોકોને વીજળીના બિલમાં પણ રાહત મળે છે. તેના હેઠળ છત પર સોલાર રૂફટોપ સ્થાપિત કરવા માટે સબસિડી આપવામાં આવે છે. તે સીધી બેંક ખાતામાં ટ્રાન્સફર થાય છે. કેટલી સબસિડી મળશે તો મિત્રો, લોકો સરકારની પીએમ ઘર યોજનાને ખૂબ પસંદ કરી રહ્યા છે. યોજના હેઠળ જે લોકો પોતાના ઘરની છત પર સોલાર પેનલ લગાવે છે તેમના માટે સબસિડી આપવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ રૂફટોપ સોલાર પેનલ ઇન્સ્ટોલ કરે છે તો તેના માટે સબસિડી સીધી ખાતામાં આપવામાં આવશે. આ માટે સરકારે અલગ અલગ સબસિડીની રકમ રાખેલી છે. જો એક કિલો વોટ ક્ષમતાની સોલાર સિસ્ટમ લગાડવામાં આવે છે તો તેના ઉપર ત્રીસ હજાર રૂપિયા, તે જ સમયે જો બે કિલો વોટની ક્ષમતાની સોલાર સિસ્ટમ માટે સાઠ હજાર રૂપિયા, ત્રણ કિલો વોટ કે તેથી વધુની સિસ્ટમ માટે અઠ્યોતેર હજાર રૂપિયાની સબસિડી આપવામાં આવે છે. પશુપાલકો માટે ખુશખબર આવી છે. તમારી પાસે પાંચ કરતાં વધુ પશુઓ છે તો તમે યોજનાનો લાભ લઈ શકો છો.
યોજનાનું નામ છે પશુપાલન લોન યોજના બે હજાર ત્રેવીસ. યોજના હેઠળ પશુપાલક અરજદારને સરકાર દ્વારા બાર લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવશે. લોનની રકમ સીધી અરજદારના ખાતામાં આવશે. તમે રકમનો ઉપયોગ તમારા પોતાના પશુપાલન વ્યવસાય શરૂ કરવા માટે લઈ શકો છો. તમામ વર્ગના લોકો પશુપાલન લોન માટે અરજી કરી શકે છે. લાભ માત્ર એવા લોકોને આપવામાં આવશે જેમની પાસે પાંચ કે તેથી વધુ પશુઓ છે. યોજના દ્વારા લોકોને પશુપાલન શરૂ કરવા માટે બાર લાખ રૂપિયા સુધીની લોન દ્વારા પાંચ ટકા વ્યાજ ઉપર લોન મળી જવાની છે. બે હજારનો હપ્તો નહીં પડે. પીએમ કિસાન યોજનાના લાભ માટે આ કામ ફરજિયાત કરાવી લેજો. ખેડૂતોએ પીએમ કિસાન યોજનાના લાભ માટે ઈ કેવાયસી જરૂરી છે. યોજનાનો લાભ લેવા માટે ઈ કેવાયસી અને આધાર સીડિંગ ખૂબ જ જરૂરી બની ગયું છે. ત્યારે ખેડૂતો માટે લેન્ડ સીડિંગ અને ખેડૂત આઈડીની નોંધણી કરાવવી પણ હવે ફરજિયાત કરવામાં આવી છે. કિસાન પોર્ટલ અને ઓટીપી મોડ મારફતે ઈ કેવાયસી કરાવી શકાશે. દેશના તમામ ખેડૂતોને આર્થિક મદદ આપવા માટે વિવિધ સરકારી યોજનાઓ ચાલી રહી છે, જેમ કે પીએમ કિસાન, કિસાન ક્રેડિટ કાર્ડ, ખેડૂત પેન્શન વગેરે. હાલમાં પ્રધાનમંત્રી સન્માન નિધિ યોજનામાં એક નવી જાહેરાત કરવામાં આવી છે. જાહેરાત અનુસાર દેશના તમામ ખેડૂતોને પીએમ કિસાન ઈ કેવાયસી કરાવવું પડશે. ખેડૂતો જુદી જુદી ચાર રીતે ઈ કેવાયસી કરાવી શકે છે. ગ્રામ સેવક, વિલેજ નોડલ ઓફિસરનો સંપર્ક કરીને, પીએમ કિસાન મોબાઈલ એપ્લિકેશન પરથી ફેસ ઓથેન્ટિકેશન દ્વારા ઈ કેવાયસી કરાવી શકાય છે. લાભાર્થીઓના મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક છે તે ખેડૂતો ઘર બેઠા પીએમ કિસાન પોર્ટલ અથવા તો મોબાઈલ નંબર ઉપર ઓટીપી મોડ દ્વારા ઈ કેવાયસી ખૂબ જ સરળતાથી કરાવી શકે છે. આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક ન હોય તો ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંકની મદદથી મોબાઈલ નંબર લિંક કરાવીને ઓટીપી દ્વારા પીએમ કિસાન પોર્ટલ પર ઈ કેવાયસી કરાવી શકાય છે. રેશન કાર્ડ નવો ફેરફાર. જે મિત્રો, પહેલી નવેમ્બરથી રેશન કાર્ડ માટે મળતા ખાદ્ય પદાર્થોની વ્યવસ્થામાં કેટલાક ફેરફાર સરકાર દ્વારા કરવામાં આવવાના છે. અંત્યોદય કાર્ડમાં ચૌદ કિલો ઘઉં અને એકવીસ કિલો ચોખા મળતા હતા, પરંતુ સરકાર હવે અઢાર કિલો ચોખા અને સત્તર કિલો ઘઉં આપવાની જાહેરાત કરી હતી. અત્યાર સુધી રેશનની દુકાન પર અનાજ સરખી માત્રામાં ન મળતા અલગ અલગ માત્રામાં મળતું હતું, પરંતુ હવે સરકાર પહેલી નવેમ્બરથી નવી વ્યવસ્થા લાવવાની હતી. તેના બદલે પહેલાં મળતા ત્રણ કિલો ચોખા હવે બે કિલો ઘઉંને બદલે હવે અઢી કિલો ઘઉં અને અઢી કિલો ચોખા તમને મળવાના છે. એકસો ને સાહીઠ ખરીદ કેન્દ્રમાં પાકોની ટેકાના ભાવે ખરીદી. જ્યાં મિત્રો, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર સામે આવી રહ્યા છે. સરકારે ટેકાના ભાવોની જાહેરાત કરી દીધી છે. ગુજરાત સરકારે અગાઉ કરેલી જાહેરાત અનુસાર ખેડૂતો પાસેથી કુલ છોતેરસો ને પિસ્તાલીસ કરોડની કુલ અગિયાર લાખ સત્યાવીસ હજાર મેટ્રિક ટન મગફળીની ખરીદી શરૂ કરવામાં આવવાની છે. જ્યાં મિત્રો, દસ તારીખ દસ નવેમ્બર બે હજાર ચોવીસ સુધી આઈ ખેડૂત પોર્ટલ અને નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર
ટેકાના ભાવે ખરીદી માટેની અરજીઓ સ્વીકારવાની હતી અને અગિયાર તારીખે અરજીઓ બંધ થઈ અને સરકાર દ્વારા ટેકાના ભાવો જાહેર કરાયા હતા. તો મિત્રો, તેના લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. એક ચારસો ને એકાવન કરોડ રૂપિયાની બાણું હજાર મેટ્રિક ટન સોયાબીનની ખરીદી કરવામાં આવશે. ગુજરાત સરકારે ખેડૂતોને તેમના કૃષિ પાક અને પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે આજથી વિવિધ તાલુકામાં આવેલા એકસો ને સાહીઠ ખરીદ કેન્દ્ર દ્વારા ટેકાના ભાવે મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદી શરૂ કરવાની છે. સરકારે મગફળી માટે પ્રતિ મણ તેરસો ને છપ્પન પોઈન્ટ સાહીઠનો ભાવ નિર્ધાર્યો છે. પ્રતિ મણ મગ માટે સત્તરસો ને છત્રીસ પોઈન્ટ ચાલીસ, પ્રતિ મણ સોયાબીન માટે નવસો ને અઠ્યોતેર પોઈન્ટ ચાલીસ અને પ્રતિ મણ અડદ માટે ચૌદસો ને એંસીનો ભાવ નક્કી કરવામાં આવ્યો છે. આ તમામ ભાવો ટેકાના ભાવ હતા. ગુજરાત સરકારે અગાઉ કરેલી જાહેરાત અનુસાર ખેડૂતો પાસેથી છોતેરસો ને પિસ્તાલીસ કરોડ રૂપિયાની કુલ અગિયાર લાખ સત્યાવીસ હજાર મેટ્રિક ટન મગફળીની ખરીદી કરવામાં આવશે, જ્યારે ચારસો ને એકાવન કરોડ રૂપિયાના મૂલ્યનું બાણું હજાર મેટ્રિક ટન સોયાબીનની ખરીદી પણ કરવામાં આવવાની છે. તો મિત્રો, ટ્રેક્ટર ખરીદવા માટે મળશે સબસિડી. ગુજરાત સરકારે ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. આ ખેડૂત પોર્ટલ પર ટ્રેક્ટર સબસિડી યોજના ગુજરાત ટ્રેક્ટર સહાય યોજનાની જાહેરાત કરી દીધી છે. તે હેઠળ રાજ્યના પચાસ હજાર જેટલા ખેડૂતોને ટ્રેક્ટર સબસિડી આપવામાં આવશે. યોજનાનો મુખ્ય હેતુ ખેડૂતોને આધુનિક કૃષિ તકનીકો અપનાવવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. તેનાથી ખેતીની કાર્યક્ષમતામાં વધારો થશે, ખેડૂતોની આવકમાં પણ સુધારો થશે. યોજના હેઠળ ખેડૂતોને ટ્રેક્ટરની કિંમતના ચાલીસ ટકા અથવા તો પિસ્તાલીસ હજાર રૂપિયા, બેમાંથી જે ઓછું હોય તે મુજબ સબસિડી આપવામાં આવશે. ગુજરાતના તમામ વર્ગના ખેડૂતો યોજનાનો લાભ લઈ શકે છે. રેશન કાર્ડ ધારકોને આટલી વસ્તુ મફત મળવાની છે. જો તમે પણ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છો તો હવેથી તમને પાંત્રીસ કિલો જેટલું અનાજ મફત મળશે. મોદી સરકારે નવા વર્ષમાં મોટો નિર્ણય લીધો હતો. જ્યાં મિત્રો, તેના માટે તમામ રાજ્યોને દિશા નિર્દેશનો પણ આપી દેવાયા છે. રાજ્યના અંદાજિત એંસી કરોડથી વધુ લોકોને મફત અનાજની સુવિધા મળશે. તમે આખા મહિનામાં ગમે ત્યારે મફત રાશન મેળવી શકો છો. મહત્વની વાત એ છે કે તમને આખું વર્ષ ફ્રી અનાજનો ફાયદો મળશે. તમને જણાવી દઈએ કે કોને કોને મહિને પાંત્રીસ કિલો ફ્રી અનાજ મળશે. તો મિત્રો, સરકાર તરફથી મળેલી માહિતી અનુસાર એનએફએસએ અંતર્ગત એટલે કે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ અંતર્ગત પ્રાથમિકતાવાળા પરિવારોને પ્રતિ વ્યક્તિ અને પ્રતિ મહિનો ફ્રી અનાજ મળવાનું છે. લાભાર્થીને પાંચ કિલો અનાજ મફત મળશે. અંત્યોદય અન્ન યોજના અંતર્ગત આખા પરિવાર માટે પાંત્રીસ કિલો અનાજ દર મહિને મફત મળી જવાનું છે.
પેટ્રોલ અને ડીઝલ થઈ જશે સસ્તું. જ્યાં મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલની કિંમતમાં ભારે ઉતાર ચઢાવ જોવા મળ્યો છે. હાલમાં ક્રૂડની કિંમતમાં પ્રતિ બેરલ સિત્તેર રૂપિયાની આસપાસ, સિત્તેર ડોલરની આસપાસ પ્રતિ બેરલ હતી, પરંતુ મધ્ય પૂર્વમાં ચાલી રહેલા યુદ્ધને કારણે ક્રૂડમાં ભારે ઉતાર ચઢાવ જોવા મળ્યો છે. ક્રૂડ પહેલાંની દ્રષ્ટિએ સસ્તું છે, જેથી દેશમાં પણ પેટ્રોલ ડીઝલની કિંમતો ઘટવાની માંગ થઈ છે. આની સાથે જ આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલના ભાવમાં જે ઘટાડો આવ્યો છે તેના આધારે ઘરેલું બજારમાં પેટ્રોલ ડીઝલના ભાવ બેથી ત્રણ રૂપિયા પ્રતિ લીટર ઘટવાની સંભાવના છે, આવું રેટિંગ એજન્સી ઇકરાએ એક નોંધમાં કહ્યું હતું. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ફરી એકવાર ગુજરાતના પ્રવાસે આવશે. સામે આવેલી માહિતી અનુસાર સાતમી ડિસેમ્બરના રોજ અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આયોજિત બીએપીએસના કાર્યક્રમમાં તેઓ હાજરી આપવાના છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ કાર્યક્રમમાં હાજરી આપશે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં મોટી સંખ્યામાં લોકો ભેગા થવાના છે અને દેશ વિદેશથી મોટા મોટા હરિભક્તો પણ આ સ્ટેડિયમમાં હાજરી આપવાના છે. પશુપાલકો માટે આવી છે ખુશખબર. સ્વચ્છ ઈંધણને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્યથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળની કેન્દ્ર સરકારે ગોબરધન યોજના અમલમાં મૂકી દીધી છે. ગ્રામીણ ક્ષેત્રે સ્વચ્છતા અને ટકાઉ વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. ગોબરધન યોજના હેઠળ કેન્દ્ર અને રાજ્ય સરકાર બાયોગેસ પ્લાન્ટ સ્થાપિત કરવા માટે સાડત્રીસ હજાર રૂપિયાની સબસિડી આપે છે. બાયોગેસ પ્લાન્ટ થકી ગ્રામ્ય વિસ્તારોના વૈકલ્પિક ઉર્જા, સ્વચ્છ વાતાવરણ, આરોગ્ય, રોજગારીના સ્ત્રોતો મળી રહ્યા છે. આજે રાજ્યમાં બોતેરસોથી પણ વધારે બાયોગેસ પ્લાન્ટ કાર્યરત છે. તેના થકી પશુપાલકોની સમૃદ્ધિમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. નવા સમાચાર સાથે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી જોતા રહો આપણી યુટ્યુબ ચેનલને. જય જય કૃષિ વિજ્ઞાન.